એને જે મેસેજ આપ્યો છે એમાં થોડી અતિશયોક્તિ છે સમાજમાં છે એક બે ટકા વર્ગ એવો હોય પણ એને જે કીધું છે દસમાંથી નવ પાટીદારો પકડાય છે વ્યસન એવું કાંઈ હોતું નથી દરેક સમાજમાં નાના મોટું દૂષણ હોય પાટીદાર સમાજ ખૂબ મોટો સમાજ છે એમાં એક બે ટકા હોય તો દેખાય એટલે એ બેને જે આપ્યું છે ચેતવણી આપી છે એ બરાબર પણ જે ટકાવારી આપી છે એ ટકાવારી બરાબર નથી દરેક સમાજમાં વહેધું છે વ્યસનનું દૂષણ સમાજમાં થોડીક આર્થિક સધરતા આવી છે અને એના સાથે સાથે થોડા દૂષણ દરેક સમાજમાં આવ્યા છે અને પાટીદાર સમાજમાં ઓછા કે આવ્યું છે એની અમે પણ ચિંતા કરી છીએ પાટીદાર સમાજ કોઈ દિવસ વ્યસનને પોષતો નથી

પાટીદાર સમાજમાં તો હોય જ ન શકે પણ કોઈ પણ સમાજમાં નેવું ટકા વ્યસન હોય નહીં એનો જો દાખલો દે ભગવતસિંહ બાપુએ ફરજિયાત કન્યા કેરણી કાયદો કર્યો જો વધારેમાં વધારે કોઈએ બેનિફિટ લીધો હોય તો પટેલો લીધો સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુકુળની વાત કરી તો ગુરુકુળ વ્યસન મુક્તિનું અભિયાન ઉપાડે છે એમાં વધારેમાં વધારે ગુરુકુળમાં કોઈની સંખ્યા ટકાવારીમાં હોય તો પાટીદારોની છે એટલે પાટીદારો કોઈ દિવસ વ્યસનને પ્રોત્સાહન આપતા નથી આપશું પણ નહીં અને આપવું જોઈએ પણ નહીં